હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. જો આજ તો મોડું મોડું પગ ઉતારવા વેર ગઈ ને જો ખબર પડી ગઈ આવી લઈને એમ હાલે. હવે તો લીલું જડશે ને એટલે પગમાં મહરશે હવે તો બધું. જો શાકભાજી ઉગી ગયું કે નહીં હવે જોઈ આવીએ, આટો મારી આવીએ. આમ શાકભાજી વાવ્યું ને બધું કેવડું થયું, હમણાં ગઈ નથી. એ તો અસલનું ગયું છે, મરસીના એ અસર થઈ ગઈ. જો કંટોલીન વેલો બહુ સરસ થઈ ગયો છે, જો આમને આમ રહી જાય ને સરખો. બીજો એક થયો છે બાજુમાં, હવે કંટોલીનો હોય, કંટોલાનો આવે તો ખબર પડે. અને શાકભાજીમાં લીલાભાઈને દવા લાગી ગઈ લાગે અહીં સેટ જો એટલામાં સોરીમાં. જો મરસીને આર જો કેવી સરસ થઈ ગઈ. ભીંડા, મરસી, દૂધી, તુરિયા, કારેલી, ગલકા થયા. તુરિયાનો એક જ વેલો થયો છે. અને વાહે વાવ્યા છે તરબૂચ, ભીંડા. હવે તુરિયા પાછા વાવવા જો, તુરિયા નથી હરખા ઉગ્યા. હવે વસારે છે ને ધાણા મેથી વાવી દેવા. એ ગલકાન વેલો અસર થઈ ગયો તો પણ દવા છાંટી દીધી ને બધે. જો ભગતના ટેબલે સડાવ્યા હો દ્રાક્ષ કાપવા. દ્રાક્ષ કાપીએ છે અહીંયા. હું ભગત ઘોડીએ સડ્યા એમ ને?
ઘોડીએ સડ્યા હો, લગ્નમાં તો નહોતા સડ્યા પણ અટાણે તો સડીએ.
લઈ આવાય ને ઘોડી લગ્નમાં, કોણ ના પાડતું તું? હું લગ્નમાં ઘોડીએ નહોતા સડ્યા તો. જો દ્રાક્ષ બધી અહીંયા બહુ વધી ગઈ હતી, બધી કાપી અને કાપી નાખીએ ને તો સારું થઈ જાય, એમ હરખો માંડવો થઈ જાય. બગડી ગયું છે બધું તો. જો દ્રાક્ષમાં ફાલે એવો આવ્યો છે, કાપીને જો કેવો આવ્યો આવો બધો અવડા અવડા લુરખા છે દ્રાક્ષમાં. જો બધે બહુ દ્રાક્ષ તો બહુ આવે અમારે. જો કેવડા કેવડા લુરખા છે જો હરિયા જો.
એક લુરખો અહીં પડ્યો બધે. ભગત સંડાસ ને ટોડલે સૈડા હો. દ્રાક્ષ, હા, કેવી દ્રાક્ષ છે જોવો તો ખરી. ઈ ન્યાથી શું કરે કાપ્યું ઈવડું ઈ? ને આમની કોર સાયો રી એવું તો રાખો, ઉપર ઉપર જ કપાય કા ડોકા આમના આમના વારી દેવાય એને. જો ભગત છે ને હવે ટાંકાની પરિક્રમા કરશ બધેથી. કેવી દ્રાક્ષ હતી જો, આવા લુરખા હતા, કાપી નાખ્યા બધે. જો કેવા લુરખા છે, બહુ લુરખા મોટા મોટા થઈ ગયા હતા અસલના પાકત હમણાં બધેથી કાપી જો. હવે આમ ગેસ કાપવા.